સુરત મહાનગરપાલિકાએ એસએચજી મેળાનું આયોજન કરી મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુનું વેચાણ પ્રદર્શનને ખુલ્લો મૂક્યો હતો. સુરતના અડાજણ જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે એસએમસી દ્વારા એસએચજી મેળાને શહેરીજનો માટે ખુલ્લો મૂક્યો હતો. સુરત મહાનગરપાલિકા અને ગુજરાત શહેરી આજીવિકા મિશન, ગુજરાત સરકાર દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ ઉત્પાદિત કરેલા વસ્તુઓ અને પ્રદર્શન સાથે વેચાણ અર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસએમસી કમિશનર, સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદી, મેયર દક્ષેશ માવાણી અને સ્થાનિક નગરસેવક કેયુર ચપટવાળાએ હાજરી આપી હતી. જ્યારે આ પ્રદર્શન મેળામાં સ્થાનિકો સહિત શહેરીજનોએ ભાગ લઈ ખરીદી કરતા નજરે પડ્યા હતા.
સુરત મહાનગરપાલિકા પરંપરાના ભાગરૂપે દર વર્ષે શહેરમાં વિવિધ જગ્યાએ નવરાત્રીના મેળાનું આયોજન કરતી હોય છે, પણ આ વર્ષે તો સોનામાં સુગંધ, ગુજરાત સરકાર પણ, આપણે સ્વસહાય જૂથ એટલે ગુજરાત આજીવિકા મિશન પણ સુરત મહાનગરપાલિકાએ સંયુક્તપણે આજે આ મેળાનું આયોજન કર્યું છે. આપણે ગણપતિ વિસર્જન હોય છે ત્યારે તમામ વિસર્જનના પોઈન્ટ પર સ્વસહાય જૂથની બહેનોના સ્ટોલ લાગ્યા હોય છે. ગણપતિ બાપાના વાઘા, એના ઓર્નામેન્ટ્સ એ બહેનો એકત્ર કરે છે અને નવરાત્રી પહેલા તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે. એટલે તેમાંથી ચણિયા ચોળી હોય, અલગ પ્રકારના ઓર્નામેન્ટ્સ હોય, જે મહિલાઓ પહેરી શકે. હું આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને અપીલ કરું છું કે આજે આ ભવ્ય નવરાત્રી મેળાનું આયોજન અહીંયા કર્યું છે, તમે અહીંયાથી ખરીદી કરશો તો મધ્યમ વર્ગની બહેનો, સ્વસહાય જૂથની બહેનો, આંગણવાડીની બહેનો પોતાના આર્થિક રીતે મજબૂત થઈ જાય, પોતાના પગ પર ઊભી રહેશે. આવા મેળાના કારણે તે લોકોને આખા વર્ષનું એક સાથે આર્થિક રીતે આખા વર્ષનું એ લોકો કમાણી કરી લેતા હોય છે. તો ફરી એકવાર આપની સૌની ચેનલથી માધ્યમથી હું સુરતીઓને અપીલ કરું છું કે આ જોગાણીનગર ખાતે આ નવરાત્રી મેળામાં તમે નવરાત્રીની જે ખરીદી કરો એ આવા મેળામાં કરશો તો સોનામાં સુગંધ થશે. આ મેળો 8 દિવસ ચાલવાનો.
મારું નામ બીના નૈનેશભાઈ પટેલ છે.
આપના જૂથનું નામ?
મારા જૂથનું નામ શ્રીજી સખી મંડળ છે.
શું શું વેચાણ માટે મૂકેલું?
અત્યારે તો અમે નવરાત્રાને લગતી બધી આઈટમો મૂકી છે અને જેવી કે દિવાળીમાં પણ ચાલે એવી સાડી પણ મૂકી છે, કુર્તી પણ મૂકી છે.
નવરાત્રી માટે શું તૈયારીઓ છે? આખી શું વિશેષતાઓ છે તમારી પાસે વસ્તુ?
વસ્તુઓની વિશેષતા તો એવી છે કે દર વખતે અલગ અલગ આવે છે. આ વખતે અજરકના ચણિયાચોળી બહુ ડિમાન્ડમાં છે, તો અજરકના ચણિયાચોળી, બ્લાઉઝ, દુપટ્ટા બધું જ છે અમારી પાસે.
ઓર્નામેન્ટ્સની કઈ પ્રકાર, કઈ વસ્તુ છે આ વખતે?
ઓર્નામેન્ટ્સમાં ગામઠી ટાઈપ પણ છે અને ઓક્સિડાઇઝના પણ છે. પબ્લિકના ડિમાન્ડ પ્રમાણે અમારે બધી જ વસ્તુઓ રાખી.
આ વસ્તુ તૈયાર કરવામાં કેટલો સમય લાગ્યો તમને? જાતે બનાવો છો?
અમુક જાતે બનાવીએ છીએ અને અમુક રેડીમેડ પણ લાવીએ છીએ.
બજાર કરતા કેટલી કિંમત તમે વેચાણ કરો છો આ?
બજાર કરતા થોડું રિઝનેબલ પડશે અહીંયા, કારણ કે અમને વિના મૂલ્યે અહીંયા સ્ટોલ મળે છે. તેથી બહાર જે મળે છે, જે વસ્તુ 100 રૂપિયાનું મળતું હોય તે અમારે તે 50-60 રૂપિયામાં મળી જશે.